નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. તો મિત્રો, અત્યારે હાલની ખૂબ જ મોટી અને દુઃખદ ખબર સામે આવી રહી છે. તો મિત્રો, તમને જણાવી દઈએ કે મહેસાણા જિલ્લાના વિસનગરમાં એક દુષ્કર્મની ચોંકાવનારી ઘટના સામે આવી છે. અહીં ચાર દિવસ દરમિયાન છ યુવકોએ નવમા ધોરણમાં ભણતી સગીર છોકરી પર વારંવાર સામૂહિક બળાત્કાર ગુજાર્યો હતો. જી હા મિત્રો, જે બાદ પોલીસે પીડિતાની ફરિયાદ નોંધી અને છ આરોપીઓની ધરપકડ કરી લીધી છે. તો મિત્રો, આ ચોંકાવનારી ઘટના ચાર ઓક્ટોબર બે હજાર પચીસના રોજ શરૂ થઈ હતી. જો કે મિત્રો, વિસનગરની એક શાળામાં નવમા ધોરણમાં ભણતી સગીર તે સાંજે પરીક્ષા પછી ઘરે પાછી ફરી રહી હતી. તેના મિત્રએ તેને રાત્રે નવ વાગે ટીન ટાવર્સ પાસે મળવા માટે બોલાવી હતી. તો સગીર તેની માતાને તેના ફ્રેન્ડનો જન્મદિવસ હોવાનું કહીને ઘરેથી નીકળી ગઈ હતી. તો મિત્રો, અત્યારે હાલ માટે આટલું જ. મળીશું નવી અપડેટ સાથે અને જો તમને અમારા વિડીયો પસંદ આવતા હોય તો વિડીયોને લાઇક, કોમેન્ટ, શેર અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં મિત્રો.